જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. સંસાર સાગર તરવાની નૌકા. આપણને જન્મ મરણથી છૂટવા માટે શ્રી વલ્લભનું શરણ મળ્યું છે. શ્રી વલ્લભે ભગવત નામરૂપી નાવ સંસાર સમુદ્રને તરવા કૃપા કરીને આપણને આપી છે. પ્રભુનો પ્રભુનો આપણને અનન્ય આશ્રય હોય તો ભગવત નામ જ નૌકા બને છે અને ભગવત નામ જ નાવિક બને છે. જ્યારે નામ જ નાવિક બને ત્યારે ક્યાંય રોકાયા વિના સલામત પોતાના ધામમાં જ પહોંચાડે છે. માટે જીવને તો એટલું જ કરવાનું છે કે સંસારનો સામાન સાથે નહીં લેતા પોતે એકલા જ નાવમાં બેસી જાય, બસ પછી ચલાવનાર કુશળ છે અને તે આપણા જ નિત્ય સંબંધી અંતર્યામી પ્રભુ જ છે. અહંતા મમતાની બેડીથી બંધાયેલો છે. અષ્ટાક્ષરનું સતત સ્મરણ કરવાથી આ બેડીઓ તૂટી જાય છે. માટે ચોવીસ કલાકમાં જેટલું બને એટલું શ્રી અષ્ટાક્ષ અષ્ટાક્ષરનું સ્મરણ કરવું જોઈએ. શ્રી વલ્લભ શરણ થકી સૌ પડે સહેલું. શ્રી વલ્લભાધીશ કી જય.